દર વખતે આવું જ થાય.
ડાયલોગ લખ્યા નથી એની.
લે લે લે.
તો ભાઈ સાહેબ, અત્યારે આવી ગઈ છે શૂટિંગમાં થમ્સ અપ.
ના, સંજયભાઈ ને સારું આવડે છે.
જય દ્વારકાધીશ મિત્રો, આજે ફરીથી પાછા શૂટિંગમાં અમે ભેગા થઈ ગયા છીએ બધા મિત્રો, અને જો હસી મજાક કરીએ છીએ અને સાંભળો આજે બધાની વાતો.
આમ જ કે હું મિની વાલો.
જય મેલડીમાં, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા? મજામાં? તો મજામાં જ છો. તો ફરીથી સ્વાગત છે તમારું બધા ચતુરભાઈની ચેનલની અંદર. તો આજે ભાઈ દેવડીનું લોકેશન હતું, તો આપણે લોકેશનમાંથી આવી ગયા છીએ અને અડધું ફિલ્મ છે સ્ટાર્ટ કરી દીધું છે અને અડધે પૂગી ગયું છે અને હવે સીન ક્રિએટ કરવાનો છે. પણ વિપુલભાઈને થોડુંક કેવરાવે છે, એ એની રીતે કંઈક થોડુંક બોલે તો સારું. બાકી એ બધા કન્ટિન્યુ બન્યા રહેજો. કંઈક અસ્મિતાબેન કે.
જો આજ તો મારે ભાઈ છે નામ, મારું નામ કેવું?
જમકુ.
જમકો આમ બેઠો છે.
ના ના, જમકુ મને કઈ વાંધો નહીં નામ આપણે.
એને ગમે.
આપણે હવે ફિલ્મી દુનિયામાં ઉતર્યા છીએ તો નામની ફેરવણી તો કરવી જ પડશે. હા, પછી પબ્લિક જોવે, પછી આપણને જે નવા નામથી ઓળખતા હોય તે ભલે ને ઓળખતા, આપણને શું વાંધો છે?
અંદરથી ખુશી થાય કે આપણને એક નવી ઓળખાણ મળે એમ.
નામ તો ઈ બાને.
આને વાંધો છે કાક, જો ને.
મને વાંધો નથી, આપણે મેં ક્યારે નામનો વિરોધ ઉઠાવ્યો નથી. વાંધો ભાઈ, કાંઈ નહીં, કયો.
છે.
હોય તોય ભલે રહ્યો હો. હોય તોય ભલે રહ્યો.
એમ નહીં, ઉભા રહો, ઉભા રહો. તમારા બધાનું લોકેશન વિશે શું કેવું છે?
એક નંબર.
લોકેશનમાં કાંઈ નો ઘટે, એક નંબર લોકેશન છે અને આમ જો મસ્ત મસ્ત
હાલે કેમેરામેન સબસ્ક્રાઇબ.
હાલો, કેમેરામેન આવી ગયા છે. ચલો, થોડું ઘણું સારું. હાલો હાલો, ક્લોઝ અપ રેડી વિપુલભાઈ?
હું ડાયલોગ હતો.
એ જો.
એમ નહીં, તમે તમારી રીતે સીન ક્રિએટ કરી
લીલી પરકમની વાત આવી હતી ને?
હા, લીલી.
જાય તો હું તમને કહીશ.
વાંધો.
આ રીતનું તમારથી ન થાય.
હા, ફરજ કરવાની કેવું થોથરા થોથરા બોલે છે.
તમે ખાલી હે ને આમ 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 ડોકો હલાવજો.
ડોકું ન લાવતા એમની
એક્શન.
એ ભાઈ, તે મને જુનાગઢ પરકમમાં જવાના છો હો?
તો ભાઈ સાહેબ, અત્યારે હે ને પાછા લોકેશન ઉપર પોગી ગયા છે. અત્યારે તો ભાઈ બે વાગી ગયા છે ને આ બધા દાડિયા રહ્યા ને, દાડિયા બે વાગી ગયા ને તોય કામે હજી નથી ચડ્યા. તો ભાઈ અત્યારે હે ને પાછું શૂટિંગના લોકેશન ઉપર પોગી ગયા છે ને ભાઈ અત્યારે જો આવી ગઈ છે થમ્સ અપ સોડા, અને આ આની હે ને બપોરે હુવા જ નથી દીધા અમને. ટણન ટણન ચાલુ જ રાખ્યા. તમારા ગામમાં આવ્યા છે મહેમાન કહેવાય, તમારે પાવી પડે.
વિપુલભાઈ,
તો પૈસા પૈસા મળશે નહીં, તમારો પ્રશ્ન. હા, તો પૈસા કાંઈ વાંધો નહીં. હાલો. કઈ કેવું છે?
ના ના, કન્ટિન્યુ.
તો ભાઈ સાહેબ અત્યારે આવી ગઈ છે શૂટિંગમાં થમ્સ અપ અને આ બે દાળિયા દાળિયા નહીં આમ જો એ પણ માપે હોય યાર.
આખો ગ્લાસ ભરમાં ઈ
હા, સિંગ નાખી હોય ને એટલે ઉભરો આવે તે ભાઈબંધ, એટલે હે ને થોડુંક માપે રખાય ભલે નિરાતે. અને ફોચરા બોચરા ઉડાડો વિપુલભાઈ કઈ.
ના ના, ઈ નો ઉડાડવાનો, ઈ ખાવાના હોય.
હાવ કાંઈ આમ ન હોય.
થોડી છે ને ફોજરા નથી ખાવા.
ફોચરા દેખાય યાર નકરા.
લે વિપુલભાઈ ગલા સુસા કરો.
હા,
આમ તો થોડા છે.
અત્યારે પડે ને ભાઈ, આજ સિંગ થઈ ગયા, આમાં ફાયદો પડે
બસ.
પછી એ અત્યારે પેકિંગમાં જ બધે થઈ ગયું છે, કેમ કે દુકાન વાળાને ફાયદો થાય.
લાવો બીજો ગલાસ અધૂરો લાવો.
અધૂરા અધૂરા ગ્લાસ ભરે છે.
અધૂરા લાઈને રોયા.
એટલે હું પીતો થાવ લાઈને.
વાહ વાહ.
હવે એને દઈ દે બસ એમ.
તો ભાઈ કાંઈ વાંધો નહીં, થમ્સઅપ બમ્સઅપ પી લઈ તમે બધા કન્ટિન્યુ.
તો સૌપ્રથમ પહેલા બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. તો બ્લોગનું સ્ટાર્ટિંગ તો કેવલના કાકાએ સવારમાં કરી દીધું હતું ને આપણે હતા આજ ઘરે, કેમ કે આજ શૂટિંગમાં અમારો રોલ નહોતો અને આજે શૂટિંગનું હતું એટલે બધા ભેગા થયા છે. અને જાહલને થોડીક મજા નહોતી એટલે હું આખો દિવસ રોલમાં નહોતી આવી. અને આ બાજુ જો શૂટિંગ પૂરું થઈ ગયું છે. જય માતાજી વિપુલભાઈ.
જય માતાજી. કેમ મોડા મોડા?
મોડા મોડા આવ્યા, પૂરું થઈ ગયું એટલે ત્યારે આવ્યા. મેં તો પૂરું થઈ ગયું. જય દ્વારકાધીશ સંજયભાઈ.
જય દ્વારકાધીશ બધા મિત્રોને. આપણે શૂટિંગ આજે સાડા ત્રણે પૂરું થઈ ગયું, વહેલા વહેલા.
વર્લ્ડ રેકોર્ડ તોડ્યો આજ તો.
વર્લ્ડ રેકોર્ડ ડાયરેક્ટ.
કેમ છો પરવીનભાઈ, મજામાં? બસ મજામાં. ઓલા બરવાળા જામથી તમે ઓલા ઓલું નો લાવ્યા ફાફડા?
પ્રમોશન કર્યું હતું.
છે છે બરવાળા જામ નહીં, જામ બરવાળા. આખું ગામનું નામ ફેરવી નાખ્યું તમે તો.
હા, વહેલો સાડા ચારે હું જાગી ગયો.
અને આ બાજુ કેમ છો સંગીતાબેન, મજામાં?
સારું. તો આપણે પેલા આગળ વ્લોગમાં મળ્યા હતા, તો અત્યારે ફાઇનલી આપણું શૂટિંગ છે એ થઈ ગયું છે પૂરું. અને ભાઈ પહેલી વખત એવું બન્યું કે વહેલા હાર શૂટિંગ થઈ ગયું, સાડા ત્રણ થયા ને અત્યારે આપણું શૂટિંગ છે હા પૂરું થઈ ગયું છે. અને હવે ફટાફટ કપડાને એવું.
પણ આવ્યા થા કેટલા વાગે ઈ તો કયો, એટલે પછી વહેલા હાર ન પૂરું થઈ જાય.
સાત આઠ વાગે શૂટિંગ ચાલુ થયું.
તો નહીંતર દર- દર વખતે આપણે કેટલા વાગ્યા ચાલુ કરવી?
નવ દસ.
તો દસ તો મિનિમમ વાગી જ જાય છે.
હા, દસ દસ તો વાગી જ જાય. તો ઈ જે થયું ઈ સવારે કેટલા વાગે આવે ને ક્યારે ચાલુ થયું નથી ખબર, પણ આ વખતે પહેલી વખત ભાઈ બહુ વહેલા હાર શૂટિંગ પૂરું થઈ ગયું છે ને હવે અહીંથી ફટાફટ ઠેલા વેલા લઈને વહી જઈએ સતુરભાઈને.
ના રે ના, રોકાવાનું છે.
કહું છું ખરી, સતુરભાઈને ઘરે વયા જાય ને પછી
રોકાવાનું છે, રાત રોકાવાનું.
રોકાવાનું. અમારે દિવાળી મહિનો આવે તો બે દિવસ જ છે.
એવું છે.
બે દિવસ પછી ફરી એક વખત મળશું, એટલે કે આનું શૂટિંગ થઈ ગયું એટલે બે બધા રોકાઈ જાય વેકેશન કરવા.
એમ તો રોકાય જ જાવ તો આપણે, પણ અમારે નવરાય નથી થોડીક એવું છે.
જો એમ બધા કપડા સીવડાવશું કા સીવવા મળશું એક બે ત્રણ ને કટિંગ કરીશું ને કા ઇસ્ત્રી કરીશું ને.
તો થાય,
ને ગાલ બટનમાં થાય શું તે.
હા એમ.
એમ તો સંદનબેન પણ તૈયાર થઈ ગયા છે. અમારા મેકઅપ મેન છે વિડીયો ક્રિએટરના તે અમારા આને વગર તો બીજું કઈ હાલે એમ જ નથી હો.
હવે આપણે એ તો પછી પાવડર બાવડર લગાડી દેવો પડે કદાચ ક્યારેક હું ન હોય તો. અને હવે જો પાછા
ના ના, એવું ન હાલે, તમે હો, તમારું હોવું જરૂરી છે અમારા ફિલ્મમાં.
એ પછી થોડોક ટાઈમ જાય પછી તમે ન શીખી જાવ મારા હારે હું મેકઅપ કરતી હોય
હા, તમે આમ આમ ગાઈડ્યું કરો એમ અમે કરાઈ રાખશું આમાં.
હા, એમ એમ ગાઈ દે, આમ પોછું પોછું ગાય લગાડ્યા
હા,
ઈ બાને આમ નામ ઢોળી નાખશે, આમ ધબધબાઈ નાખે ઈ બાને.
રાખે. એ તમે મેકઅપ કરાવે તો સંજયભાઈ હારું આવડે,
ના, સંજયભાઈ ને સારું આવડે છે.
પ્લાસ્ટર કરતા આમ પ્લાસ્ટર કરતા.
તને પ્લાસ્ટર કરી દે એટલે. તો હવે સંતોષભાઈ ઘરે જઈને ઘડીક મીટિંગ જમાઈ દઈએ.
તો કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો.
શૂટિંગ પૂરું કરીને ડાયરેક્ટ ક્યાં આવ્યા ખબર છે? દુકાને. શૂટિંગ છે ને કરવું પડે એમ જ હતું. હું ના પાડતો હતો ને છતાંય મને બધા પ્રેશર કરતા હતા કે ભાઈ શૂટિંગ તો કરવાનું જ છે એમ, શૂટિંગ કરવાનું જ છે એટલા માટે પ્રેશર કરતા હતા, પણ આપણે શૂટિંગ કરવું જ પડે, એમાં તો કંઈ હાલે નહીં. તો પછી શૂટિંગનું અમે જો લગભગ સમથિંગ ચારક વાગે કમ્પ્લીટ કરી નાખ્યું હતું. અને અત્યારે હું દુકાને ક્યારનો ગયો હતો તો થોડું ઘણું મટીરિયલ ને બધું ખૂટી ગયું હતું ને તે કોકડીને બધું લાવવાનું હતું. જો બોક્સ લાવ્યો છું, પછી કેવલની કાકીને થોડા ફોલ શેડા ને એવું બધું કરવાનું હતું, એના ફોલ ને એવું બધું લાવવાનું હતું અને થોડાક ઇસ્ત્રીના કપડાં ને એવું બધું હતું, એ બધું કમ્પ્લીટ કરીને દુકાને જો આ કપડાં બધા કમ્પ્લીટ કરી નાખ્યા છે. તો ચલો કાંઈ વાંધો નહીં. તો હવે શૂટિંગમાં તમને બધાને કેવી મજા આવી જરી કોમેન્ટમાં કહી દેજો. તો હવે આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વિડીયોમાં નવા અંદાજ સાથે. ત્યાં સુધી અમારી ચેનલને લાઇક, શેર, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.